નમસ્કાર ખેડૂત મિત્રો, ખોડિયાર ટ્રેક્ટર્સમાં ફરીથી બધા જ ખેડૂત મિત્રોનું સ્વાગત છે. જે પણ કોઈ ખેડૂત મિત્રો મીની ટેકટર લેવાની ઈચ્છા ધરાવતા હોય તેની માટે ખોડિયાર ટ્રેક્ટર્સ દ્વારા સાવ નવા નવા મહિન્દ્રા યુવરાજ, કેપ્ટન 200 DI, 7G, 8G, Swaraj 717, steel track, 15થી લઈને 20 એચપીના બધા ટ્રેક્ટરો તમને અમારી આગળ જોવા મળે છે. અત્યારે હાજરમાં સ્ટોકમાં તમને ત્રણ મહિન્દ્રા યુવરાજને એક કેપ્ટન 200 ડીઆઈ 7G ખૂબ જ સારી કન્ડિશનમાં તમને જોવા મળી જશે. ફૂલ વિડીયો આપણી ચેનલ ઉપર માત્ર 1થી 2 દિવસમાં જ આવવાનો છે, જેનાથી જે પણ કોઈ ખેડૂત મિત્રો ફૂલ વિડીયો આપણે ચેનલ ઉપર જોવા માંગતા હોય બધા ટ્રેક્ટરનો, તે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો, જેનાથી આ બધા ટ્રેક્ટરનો તમને વિડીયો ફૂલ જોવા મળી જશે. મિની ટ્રેક્ટરના પાછળના સાથી પણ અમે પ્રોવાઈડ કરીએ છીએ, જેમાં ટોટલ છ વસ્તુ તમને જોવા મળશે: દાંતી, રાપ, માંટ, પંચિયા, પારા બાંધવાનું પાટિયું, ગોલ લોડિયાની ઘોડી, પ્લસ 50 ફૂટની મિની ટ્રેક્ટરની સાવ નવી ટ્રોલી અને સાથી પણ અમે સાવ નવા જ બનાવીએ છીએ. જેનાથી આ બધી જ વસ્તુની ટોટલી માહિતી મેળવવા માગતા હોય તે ખેડૂત મિત્રો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો. ફૂલ વિડીયો ખૂબ જ જલ્દી અમારી ચેનલ ઉપર નવા સ્ટોકનો આવવાનો છે. આ બધા ટ્રેક્ટરનો તમને ફૂલ વિડીયો અમારી ચેનલ ઉપર ખૂબ જ જલ્દી જોવા મળશે, જેનાથી જે પણ કોઈ ખેડૂત મિત્રોએ આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તે ફટાફટ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો.